એમાં નહીં તું ન જો ને એટલે ઈ પાણી ખાલી લો ગાગર લઈને આવે છે.
એને ઘરને મોકલ્યો પાણી ભરે. ક્યાં જોલા?
હા બોલ બોલ, હું નાનકા હું બોલાયો મને છે?
મેં ક્યાં બોલાવ, આના કામ છે.
હા બોલ, હું છે મોટા?
એ મારા ભાઈ નું કામ ચડાવે.
હું વાવ જ નહીં સડાવ. હું લ્યો સડાવ યાર ભાઈ, હું ક્યારનો પાણી ભરતો, પાણી ભરી થાક્યો, મને હું કહું હાથ હું પડ્યો લાઈન સાવ છે કેમ
ઈ બિચારો આખો દી પાણી લેવા માંથી ગુસ્સો ના આવે. અહીંથી ઘડો ભરીને જાય છે અને બહુ ઘડો પાણી ઢોળ નાખે, પાછો જાય ઘડો લઈને.
એટલે એક તો શરીર પાણી તો જોવે ને મારે.
હા લે શરીર તો જો આવ ગળી ગયું, તારો કાંઈ કામ નહીં કરતો.
તો તો મારો કઈ વાંક જ નથી, મેં કઈ કીધું જ નથી એને.
મેં વાત સાંભળી, મારા ભાઈને તું છે ને વાડીએ લઈ જા અને એનું તારું કામ કરાવે.
હા બોલ. હું એટલે હું મારા કામમાંથી નવો નથી, એને ક્યારે હું ચડાવવા જાઉં અહીંયા?
તું હું કામ કરે કે
એટલે બધાને ખબર છે હું શું કામ કરું, બધા બધાને પૂછ લે, બધાને ખબર છે.
તો હું એમ નામ તો હોય ને.
એટલે હાડીનું કામ કરું, એટલે ટીકા લગાડવાનું બધા.
તો આ પાણી
એટલે મોટર બગડી ગઈ, બધું કરવું પડે ખાવા રોજ.
પાણી તારે ભરવાનું તો પણ લગન હું કામ કરો
પસ્તાણા, હા કામ કરીને પસ્તાણા લગ્ન કરીને તો.
હે? તું મારા ભાઈને સડાવતો ના ને
ના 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 કરે ભાઈ, હું તને કોઈ ભેગો
પણ તું મારી વાત કરીને લગ્નની વાત શું કરવા કરે તારે?
હું એને ભેગો જ નથી થતો.
ઉભો રે, મારો ભાઈ જુગાર રમે.
તો એ હારા મારો માણસ ડાયો માણસ છે, એ જુગાર રમે એવો માણસ લાગે તને?
હા, બત્તી લઈને ગોતવા જાય તોય ન જડે મારી ગયો.
આ તો મને ગામમાં વાત મળી એટલે કહું.
ખોટી વાત છે, તને કોઈ ખોટા બે ભાઈ બધા ધંધા કરતો છે. હારા મારો માણસ ડાયો છોકરો છે.
એમ તારી આજે રે એટલે
હા
લે,
નહીં નહીં, મારે યાર એ ભેગો જ નથી થતો, મને મારે કેમ કેવું?
મને કહે કે તું એને વાડીએ જઈને પાણી ભર.
લા એટલે તારે કામ બેહવા આવ્યો હોય
જો કા કારે કે અરે જો આ
એલા પણ
ક્યાં તો કારક બેહવા આવ્યો એટલે કામ ના કરે, કારક બેહવાનું કોઈ વાડીએ છે?
આવ્યું આવ્યું મારા ભાઈને કામ હું કામ કરાવે તો તે હમણે કીધું કારે કામ કરે.
કામ નહીં, કારક બેહવા આવ્યો હોય
આ
પણ તું હાચું
એમ.
તો જો તો
બોલ, નકર એક ધોકા ભેગું માથું ફાડી નાખે તારું.
તું એમ કહેતો તો હું એના વાડીએ બેહવા નથી જતો, બેહવા આવે
હું મોટા ને ના, હું એને નથી ચડાવતો, ખોટી વાત.
હા, ખોટી વાત તો પહેલી વાત હું કરવા હાચી બોલ્યો
એટલે હું અહીં હારો માણસ, એટલે હું હાવ હાથ કહું નથી ચડાવતો એનો.
એટલે હમણાં જ તું બોલ્યો મારી વાડીએ બેહવા આવે ઘડી
એ કારક એ તમે બે તમે બે આવો આવો છો એવું થોડું છે.
કે બે આવે તો પાણી ભરવા મોકલી તું એને. આ તો એમ કે ને
ના ના એવું એવું
તો એ કે એવું કીધું.
આ તો મારે છે હાચું કરું,
હા
તમે ખોટા ખોટા એમ નો હેરાન ન કોઈ નાના કરે, નાનકો ડાયો માણસ છે.
પણ આ ગમે ત્યારે હાચું ને માનતો હોય મને.
તો લઈ જાઓ ને એક વાર ઘડી.
એમ નો માનતા હો, મારા મોટા ભાઈને બોલાવી છે હો.
તારા મોટા ભાઈને બોલાય, તારી ભાભીને બોલાય, તું તારે બોલાય, અહીંયા જ રહું છું, બોલાય.
બોલાવું જો તું ઉભો રહી ગયો. એ ભાભી આ તો યાર હમણાં તારી ખબર જો ભાભી તને ઢીબી
ભીમા તું હું છું ને
હા એટલે એમ તો
નાખે કે. એ ભાભી અહીંયા આવો ના, શિવલો બહુ બાબરો થાય હમણાં તારી.
ખબર જો આવ્યા આવ્યા આવડે જો તારી ખબર નાનકાને સડાવે.
કાન કેમ સડાવ્યો જ તા? તમે વેમ છે કા?
કેમ છે કુતાભાઈ?
એ જોના જુલો નાનકાને સડાવે. વાડીએ કાંઈ કામ ના કરતો, આની વાડીએ બેહી રે.
આ ખોટું બોલે. વાડીએ કીધી ખાવે તો ખબર હોય ને.
અને તારી માના હાથ
જો
આ મારું આ આણામાં આપેલું નવું નવું બેડું ફોડી નાખ્યું.
તો આવા હું ધંધા કરો, આવા કોકના ભાઈઓને પથારવાના.
એલા એ ભાભી, મેં એને કાંઈ સડાવ્યો નહીં.
ચડાવવાની વાત સારી છે.
તો
આ મારું બેડું મૂક ને મોરીએ પાણી ભર મારા રોયા.
એ ભાઈ, તમારું બેડું લઈને લેવો.
પણ મોરિયો ફૂટી ગયેલો હતો, એવું પાણી ઢોળ્યા કરતો.
હા
લાઈન નવો ઘડો છે, કારણ કે બદલો.
હા, જો હા, આપના મત ફાવી ગયું.
તો
અને આ કુતા પાડીશ તો કોણ તારો બાપ હારું કરવા જાય?
તો
એટલે તું બાપ અમારી નો તો ભાભી થાય.
એટલે આના કામ છે
એને એ ભાઈ તેના કામ
એ તને બાદશાહને બોલાવ્યો
તો ઈ એ બાપ અમારે જાય ને ભાઈ ભાભી નામ જાય ને ભાઈ.
તો હવે ઈ મોટા છે એમ.
પણ બોલવામાં કઈક મર્યાદા રાખે.
મોટા છે પણ મોઢાનું બેડા સોરી લે તો કે છે.
બાપ તું
રાખવાનું છે, અમારું છે.
અને આવડા આવડા હતા ને તે તમને ત્રણેયને આ ખવડાય ખવડાય મોટા કર્યા.
હા,
મોટા કર્યા.
તો આને તો જો.
ને.
આ ખાવામાં તો આ કપટી હશે જ તે મને લાગે.
હા
હાલ હા, શું કહું, અરે આમ બહુ ભૂખ લાગી છે.
એને પણ
થોડા થોડી કરી આમ નામ થાકી ગયો તો.
હા,
પણ તું ગમે ત્યારે ભૂખ્યો જ હોય, ખાવા જ દોડતો હોય.
ઉઠ્યો હોય ને હવારનું ભાળી ગયો છે.